મરડેશ્વર મહાદેવના જન્માષ્ટમી મેળામાં શિવલહેરી પરિવાર ટ્રસ્ટ દ્વારા ભક્તોની સેવા પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના પાલીખંડા ગામમાં આવેલા પ્રાચીન મરડેશ્વર મહાદેવ મંદિર ખાતે જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે મેળો યોજાય છે જે મેળામાં ઉમટેલા શ્રદ્ધાળુઓની સેવા માટે શિવલહેરી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ શહેરા દ્વારા સરાહણીય કાર્ય કરવામાં આવ્યું ટ્રસ્ટ દ્વારા મેળામાં આવતા હજારો ભક્તો માટે ફ્રી ચા નાસ્તા અને ફળાહારનું વિતરણ કરવામાં આવ્યું હતું ખાસ કરીને ઉપવાસ કરનારા ભક્તો માટે કીળાનું વિતરણ કરીને ટ્રસ્ટે તેમની સેવા કરી હતી આ સેવાકીય પ્રવૃત્તિથી શ્રદ્ધાળુઓને મોટી રાહત મળી હતી અને ટ્રસ્ટના આ માનવતાભર્યા કાર્યની લોકોએ ખૂબ પ્રશંસા કરી હતી આ સેવાકાર્યમાં શિવલહેરી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટના તમામ સભ્યો અને આગેવાનો હાજર રહ્યા હતા ટ્રસ્ટના સભ્યોએ જણાવ્યું કે ભવિષ્યમાં જરૂરિયાતમંદ પરિવારોને મદદરૂપ થવા અને સમાજમાં થતા ખોટા ખર્ચાઓ દેખાદેખી જેવા કુરેવાજોથી સમાજને બચાવવા સમૂહ લગ્ન મહોત્સવનું પણ આયોજન કરવા ટ્રસ્ટ શેરાના પ્રમુખ શ્રી બી કેભાઈ પેન્ટર એમના દ્વારા આયોજિત ભંડારાનું આયોજન કરેલ છે જેમાં જન્માષ્ટમીના દિવસે આજરોજ મેળાનું આયોજન કરેલ હોય શહેરાના દૂર દૂરના ગામમાંથી મહિલાઓ બાળકો અને પુરુષો સાથે શિવલહરી પરિવાર ટ્રસ્ટના અહીંયા મંદિર આવેલ છે એમાં ભોળાનાથના દર્શન કરી અને ભંડારાનો લાભ લઈ અને દરેક પ્રજા પોતાના ઘરે વતન પાછા ફરે છે ખૂબ ખૂબ ધન્યવાદ જે આપનું નામ તવસિંહ ચૌહાણ